તો આ મુદ્દે ચર્ચા કરી આપણી સાથે ત્રણ મહાનુભાવો જોડાઈ ગયેલા છે. શક્તિસિંહભાઈ આપણી સાથે જોડાયેલા જ હતા, મગનભાઈ આપણી સાથે જોડાયેલા હતા અને હવે જયનારાયણભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આ ત્રણેયનું સ્ટુડિયો, આ ત્રણેયનું આ ચર્ચામાં સ્વાગત છે. શક્તિભાઈ, આપને પહેલા પૂછવા માંગીએ છીએ, જે રીતના આ જાહેરાત કરવામાં આવી અથવા તો કેન્દ્ર સરકારના જે ટેકાના ભાવ હતા એના પ્લસ રાજ્ય સરકારે જે બોનસ આપ્યું, આપને લાગી રહ્યું છે કે આ સમયે અથવા તો જે ડિસેમ્બર માસ ચાલી રહ્યો છે અને ઓલમોસ્ટ જે ખેડૂતોની કમ્પ્લેન અત્યારના સાંભળવા મળી રહી છે કે તેમનો પોતાનો જે સ્ટોક હતો એ તેમણે વેચી નાખ્યો, આપને લાગી રહ્યું છે કે આ જાહેરાત ખેડૂતોને ફાયદાકારક નીવડશે?
પહેલી વાત તો એ છે કે આપણો દેશ એક કૃષિ પ્રધાન દેશ છે, પરંતુ ભારતીય જનતા પક્ષની સરકાર એ ઉદ્યોગ પ્રધાન છે. એમને કિસાનો સાથે કંઈ લેવા દેવા નથી. હું પણ એક ખેડૂત છું, મારે ત્યાં પણ કપાસ હું ઉત્પાદન કરું છું. આ વખતે કપાસમાં લાલ ઈયળ આવી, પરિણામે કપાસ પકવતા ખેડૂતોને જીંડવાની અંદર ઈયળ થાય, બહારથી દવા નાખો તો અસર ન થાય. ખૂબ મોટું નુકસાન કપાસ પકવતા ખેડૂતોને થયું. આ સંજોગોમાં ખેડૂતના ઘરમાં જ્યારે કપાસ હોય, અમે 3 મહિનાથી કહેતા હતા અને કોંગ્રેસનું શાસન હતું ત્યારે આપ જોઈ લેજો, 10 વર્ષના શાસનમાં 1000 રૂપિયાથી નીચે ખેડૂતને કપાસ ન વેચવો પડે એવી પરિસ્થિતિ હંમેશા રહી. ભાવ 1500 રૂપિયા સુધી પણ ગયો. આ વખતે ભાવ કે અને ખેડૂત ક્યારે કપાસ વેચે? ખેડૂત સંઘરી ના શકે, એને તો બિયારણ ના દેવાના હોય, એને ભાગિયા ના આપવાના હોય, મજૂર ના આપવાના હોય. એ ખેડૂતે બિયારણ દવાથી માંડીને અનેક ખર્ચાઓ કર્યા હોય છે. એ ખેડૂત કપાસ રોકી ના શકે, એના ઘરમાંથી તો નીકળી ગયો મોટા ભાગનો કપાસ, જૂજ કપાસ છે. અને એમાં પણ જે રીતે નિશિતભાઈ ભાવો નક્કી થયા છે, નીતિનભાઈનું પ્રવચન બરાબર સાંભળો તો ફૂટી કોડી કોઈને મળવાની નથી. એમણે શું કહ્યું? જે સીસીઆઈમાં ખેડૂત કપાસ વેચે એને જ આ લાભ મળે. એટલે શું કે સીસીઆઈ નો ભાવ છે 820 રૂપિયા, એમાં 110 નું બોનસ કરો એટલે 930 થયા. આજે ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં 20 કિલો કપાસ 950 રૂપિયામાં સારો કપાસ હોય તો વેચાણો છે. ઓપન માર્કેટમાં 950માં વેચાતો હોય ત્યારે 930માં સીસીઆઈમાં કોણ દેવા જાય?
બિલકુલ જયનારાયણભાઈ, જે રીતે શક્તિભાઈ કહી રહ્યા છે કે જો ઓપન માર્કેટમાં 950 રૂપીઝ અથવા તો 950માં એ મણ વેચાતું હોય તો શા માટે પછી સીસીઆઈ અંડર ખેડૂતો પ્રયત્ન કરે?
અને સીસીઆઈ
કારણ કે જે સમયમાં આ જાહેરાત કરવામાં આવી છે, આપને લાગી રહ્યું છે કે હજી પણ જે રીતે શક્તિભાઈ કહી રહ્યા છે તેના વિરુદ્ધમાં આપ શું માનો છો કે હજી પણ આ ખેડૂતોને, આ રાજ્યના ખેડૂતોને ફાયદો થશે?
મારી એક થોડી મુશ્કેલી રહી છે. માનનીય શક્તિભાઈએ શું કહ્યું તે મારા સુધી આવતો નહોતો અવાજ, એટલે શક્તિભાઈનો અવાજ હું સાંભળી નહોતો શકતો.
જી
પણ શક્તિભાઈના મુદ્દાને જો આપણે ખેડૂતને મળવાપાત્ર મળતર તરીકે જોઈએ તો હું હંમેશા એવું માનું છું કે અત્યારના પરિસ્થિતિમાં ખેડૂતને જેટલું મળતર મળે તેટલું વધારે મળતર મળે તે હંમેશા આવકારદાયક છે, કારણ કે ખેતીના એકે એક ઇન્ગ્રેડિયન્ટના ભાવ ઉપર જતા રહે. પણ આ પ્રશ્નને માત્ર એ રીતે મર્યાદિત રાજકીય દાયરામાં મૂકીને નહીં જોવો જોઈએ, એટલા માટે કે આ સમગ્ર બાબત જે છે એ વૈશ્વિક પ્રક્રિયા સાથે પણ જોડીને સમજવા જેવી છે. દુનિયામાં ત્રણ દેશો કપાસના મુખ્ય ઉત્પાદકો છે. એમાં ભારત અને ચીન બે મહત્વના ઉત્પાદકો છે અને ચીન ભારતને લાગે છે ત્યાં સુધી સૌથી મહત્વનું આયાતકાર છે. ભારતની જે નિકાસ છે તે નિકાસ છેલ્લા વર્ષમાં 48% એટલે અડધો અડધ ઘટી ગઈ છે અને એનું મૂળ કારણ ચીન પાસે માલનો ભરાવો થઈ ગયો છે અને એના ઘરઆંગણાનું ઉત્પાદન પણ અત્યારે વાપરી શકે નહીં તે પરિસ્થિતિમાં છે. આની સીધી અસર એ આંતરરાષ્ટ્રીય ભાવો પર પડે ને આંતરરાષ્ટ્રીય ભાવની અસર સ્વાભાવિક રીતે ઘર આંગણાના બજાર પર પડે. શક્તિભાઈને મારે એવું કહેવું છે કે એ જયારે ભાવ ખેડૂતને મળતા હતા ત્યારે તમે નિયંત્રણો મૂક્યા હતા. ખેતી કોંગ્રેસની યુપીએ સરકારે તમે નિકાસ ઉપર નિયંત્રણો મૂક્યા હતા, એના ઉપર તમે ટેક્સ નાખ્યો હતો. આમાંનું કશું જ અત્યારે અસ્તિત્વમાં નથી. એટલે ખેડૂતના હિતની હામી બનવાની કોંગ્રેસ જો વાત કરતી હોય તો પરિસ્થિતિ અત્યારે આંતરરાષ્ટ્રીય પરિબળોના કારણે ઊભી થઈ છે વાત ચોક્કસ, પણ અમે તમારી માફક ખેડૂતના હાથમાંથી કે મોંમાંથી કોળીઓ ઝૂંટવી લઈ અને નિકાસ નિયંત્રણો મૂકીને એને તકનો લાભ ન લેવા દીધો તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ કેન્દ્રની સરકારે પણ નથી કર્યું
બિલકુલ, એટલે શક્તિભાઈ, જયનારાયણભાઈ કહી રહ્યા છે કે તમારા સમય દરમિયાન તમે ઇમ્પોર્ટમાં.
આ
અને રાજ્યની
જી
મારે મારે
સરકારે
જી શક્તિભાઈ.
મારે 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 જયનારાયણભાઈને એટલું જ કહેવું છે કે કોઈ નિયંત્રણ નહીં.
આજે પોતે જે કંઈ મદદરૂપ થઈ શકે તે મદદરૂપ થવાની ભાવનાથી એણે કંઈક.
જયનારાયણભાઈ, આપની વાતનો જવાબ આપું. સ્પેશિયલ ઇન્સેન્ટિવ્સ કોંગ્રેસની સરકારમાં એક્સપોર્ટ થાય એના માટે આપ્યા હતા અને સમયસર એક્સપોર્ટ થાય એના માટેનો પ્રયત્ન કર્યો.
જી જી બોલો બોલો.
આજે મેં જયનારાયણભાઈ કેટલીક વિડીયો ક્લિપિંગ્સ, મારી પ્રેસ કોન્ફરન્સ હતી અને એમાં મેં વિડીયો બતાવી છે, કારણ કે એમનામાં અમે બોલીએ તો ભારતીય જનતા પાર્ટી તો આપની જેવા બહુ ઓછા લોકો છે કે જે સદંતર જુઠ્ઠાણું ન બોલી શકે. નીતિનભાઈ કદાચ આવે તો એમ કે ના, એ ખોટી વાત, આવું ક્યારેય નરેન્દ્રભાઈ બોલ્યા જ નથી. એટલે મેં મારી પ્રેસ કોન્ફરન્સમાં નરેન્દ્રભાઈ મોદીના વિડીયો ક્લિપિંગ બતાવ્યા, જેમાં એમણે એક પહેલા 2011માં એવું કહ્યું હતું કે મિત્રો, મેરા દિલ જલતા હૈ, ખેડૂત મિત્રોને કમસે કમ કપાસના, કારણ કે કાળી મજૂરી કરીને ધોળું રૂ પેદા કરે છે, એમને કમસે કમ 1500 રૂપિયા 20 કિલોના મળવા જ જોઈએ. અને ત્યારે એમને ઠીકરું કોંગ્રેસની સરકાર પર ફોડ્યું હતું. એ પછી એમની જનસભાઓમાં કહ્યું 20 કિલોના મિત્રો 2000 મળવા જોઈએ. હું એમને એમ કહું છું કે એ સમયની જે પરિસ્થિતિમાં તમે ઇન્ટરનેશનલ માર્કેટમાં એક્સપોર્ટની સંપૂર્ણ છૂટ અને ઇન્સેન્ટિવ્સ આપ્યા હતા અને ભાવો જળવાય એનો પૂરો પ્રયત્ન કર્યો હતો, તો એ વખતે જે નરેન્દ્ર મોદી કહેતા હતા આજે તો એ દિલ્હી પહોંચી ગયા અને એ જ વચનો આપીને પહોંચ્યા હતા કે ખેડૂત મિત્રો, કાળી મજૂરી કરીને ધોળું રૂપ પેદા કરનારને આ ભાવ મળવા જ જોઈએ. મારે એમને એટલો જ સવાલ છે કે તમે જ્યારે ટેકાના ભાવ જાહેર કરો, એ ટેકાનો ભાવ કોને કહેવાય? માર્કેટ પ્રાઇસ કરતા વધારે હોય એને ટેકાનો ભાવ કહેવાય. માર્કેટમાં 950 હોય અને તમારો સીસીઆઈનો ટેકાનો ભાવ 820 રૂપિયા હોય, તમારા રાજ્ય સરકારના 110 આજે જાહેર કરો છો, આજ સુધી તો નહોતા. ખેડૂતોને હકીકતમાં ભાજપે સૌથી મોટું નુકસાન ત્યાં કર્યું કે જ્યારે ખેડૂતનો કપાસ 900માં વેચાતો હતો ત્યારે સીસીઆઈએ ભાવ જાહેર કર્યો 820 રૂપિયા, એટલે 900 રૂપિયા વાળો કપાસ ઘટી અને 825, 850માં આવી ગયો.
બિલકુલ, આપણી સાથે પ્રદેશ અધ્યક્ષ કિસાન સંઘના મગનભાઈ જોડાયેલા છે. મગનભાઈ, એટલું જાણવા માંગુ છું કે શું આજના બોનસથી ખેડૂતોને, સામાન્ય ખેડૂતોને ફાયદો થશે કે નહીં?
નથી હોતી. અને આ જે અત્યારે ભાવ નક્કી થયા છે એ બાબતમાં અમે તો હર હંમેશ આગોતરું આયોજન કરવા માટે સરકારને, સેન્ટ્રલ ગુજરાત ગવર્મેન્ટને કહેતા જ હોઈએ છીએ. આ વર્ષે પણ અમે કહ્યું હતું, તેમ છતાં જે કંઈ લેટ થયું છે અને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બોનસની પ્રથમ વખત જ્યારે અમે આવકાર્યું છે કે પ્રથમ વખત બોનસ આપવાની જ્યારે પદ્ધતિ પડી છે, એ ઓછી વધતી જે છે એને પદ્ધતિ જે બની છે એને અમે આવકારીએ છીએ, પરંતુ એ અપૂરતું છે, કારણ કે અત્યારે જ્યારે માર્કેટમાં જ્યારે શોર્ટ સપ્લાય થયો છે અને ભાવ 900થી કરીને 950 સુધી.
ઠીક છે, એટલે પદ્ધતિ બની છે એનો આવકાર કરો છો, પરંતુ થોડું લેટ થયું છે એ પણ આપ માનો છો. આપણે ભાઈ જે રીતે મગનભાઈ કહી રહ્યા છે કે જે પદ્ધતિ પડી છે તેને અમે આવકારીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક થોડુંક લેટ થઈ ગયું છે. આપને નથી લાગતું કે આ જે જાહેરાત કરવામાં આવી એ થોડી વહેલા કરવી જોઈતી હતી અને વહેલા શા માટે ના કરી, એક મોટો સવાલ છે.
નહીં, એટલે મદનભાઈની વ્યથા હું સમજી શકું છું અને કિસાન સંઘના આગેવાન તરીકે એમણે શું બોલવું જોઈએ તે પણ હું સમજી શકું છું. બે વસ્તુ આપણે ધ્યાનમાં લેવી પડે. બે વસ્તુ મહત્વની છે આમાં. એક તો જ્યારે ચૂંટણીની આચારસંહિતા ચાલતી હોય ત્યારે રાજ્ય સરકાર કોઈ પણ જાહેરાત કરે તો એને તરત જ મારા શક્તિભાઈ જેવા વિદ્વાન મિત્ર ચૂંટણી પંચ પાસે
પણ એના પહેલા કરવી હતી ને,
જયનારાયણભાઈ, હા, સવાલ એ છે કે
ખેંચી ગયા હોત.
એ તો
એટલે
આચારસંહિતા
પહેલા 3 મહિના પહેલા કરવી જોઈતી હતી.
જાહેરાતનો સમય કદાચ વહેલો મોડો થયો એ અંગે કોઈ પણ ચર્ચા હોય એના કારણો જોઈને આવકાર્ય છે.
હું બે વસ્તુનો રિપ્લાય કરવા માંગતો હતો. એક તો પહેલી વસ્તુ કે ગુજરાતમાં આત્મહત્યા ખેડૂત કરે છે બીજા રાજ્યો કરતા વધારે કરે. એક ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં પરિપત્ર કરીને કહેવાયું છે કે ખેડૂત આત્મહત્યા કરે ત્યારે ખેડૂત પાકના કારણે કરી છે એવું એફઆઈઆરમાં લખવાનું નહીં, આજ સુધી લખાતું હતું. આંકડાઓ પણ એના આવ્યા છે. એક ગરીબ ખેડૂતનો પુત્ર કપાસના કારણે જ ગયા વર્ષે પેટ્રોલ નાખી અને સળગીને જ્યારે એને આત્મહત્યા કરી ત્યારે એ ચિલ્લાતો ચિલ્લાતો કોના નામ લેતો હતો એ વિડીયો બધાએ જ આપણે જોઈ છે. સવાલ ખેડૂતોની જો આપણે ચિંતા કરતા હોઈએ તો ભારતીય જનતા પાર્ટીએ જાણે આચારસંહિતા તો હું હાઈકોર્ટમાં ગયો અને પંચાયતોની ચૂંટણીઓ આવી તો બહુ મોડું આવ્યું હતું. આચારસંહિતા અમલમાં આવે એના પહેલા જો આ ભાવોની જાહેરાત થઈ હોત ત્યારે એક ઊંધી જાહેરાત થઈ. બીજી મારે વાત એ કરવી છે કે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હતો અને 25 એપ્રિલ 2014ના રોજ પઠાણકોટમાં આજના વડાપ્રધાન, એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી હતા, એમણે કહ્યું હતું ખેડૂતોની સભામાં કે કિસાન મિત્રો, મેં દિલ્હી જાઉંગા, કોઈ કિસાન આત્મહત્યા નહીં કરેગા. એમ કહીને એમણે વાત કરી હતી કે ખેડૂત, જે કિસાન સંઘના પ્રમુખ કહેતા હતા કે જે વાવેતર ઉત્પાદન સુધીમાં જે ખર્ચ થાય એના દોઢા પૈસા એટલે 50% વધારે કમસે કમ મળવા જોઈએ. આજે ખેડૂતને બીટી કોટન 1000 રૂપિયામાં 20 કિલો ઘરમાં એનો ખર્ચ લાગે છે.
બિલકુલ. મગનભાઈ, આપને એક સવાલ પૂછવા માંગુ છું. જે રીતે આપ કહી રહ્યા છો કે પદ્ધતિને આપ આવકારી રહ્યા છો, પરંતુ થોડું લેટ થઈ ગયું છે, આપને નથી લાગી રહ્યું કે જે પ્રમાણેની આ હાલમાં જાહેરાત કરવામાં આવી પદ્ધતિને નો ડાઉટ જે સિસ્ટમ પડી રહી છે, અથવા તો તમે કહી રહ્યા છો કે સિસ્ટમ શરૂ થઈ છે એની આપ આવકારી રહ્યા છો, પરંતુ ખેડૂતોને આ રકમથી કોઈ લાભ થશે એ સ્પષ્ટ હું તમારી પાસેથી જાણવા માંગુ છું, કારણ કે ખેડૂતોથી આપ સૌથી વધુ એક કિસાન સંઘના અધ્યક્ષ છો, આપ સૌથી વધુ નજીક હશો, ખેડૂતો કેટલા પ્રમાણના ખેડૂતોને આ જાહેરાતનો લાભ થશે?
અત્યારે જ્યારે માર્કેટમાં શોર્ટ સપ્લાય થઈ ગયો છે અને ભાવો જ્યારે 880થી કરીને 950 સુધીના જ્યારે ભાવો બોલાઈ રહ્યા છે, ત્યારે આનો લાભ તરત જ ખાનગી વેપારીઓ પણ શોર્ટ સપ્લાયને કારણે એ ભાવ ઊંચા જવાના જ છે. એટલે ખેડૂતોને આ જે કંઈ 110 રૂપિયાના ભાવ વધારાની બાબતમાં નો ડાઉટ થોડો ઘણો વેપારીઓને ઊંચા ભાવથી લેવાની ફરજ પડે એટલા પૂરતું જ. બાકી એક મહિના પછી અમે જે ગુજરાતની અંદર ઉત્પાદન ઓછું થયું છે, પર એકર yield ઓછું રહ્યું છે, ખેડૂતોનો ખર્ચ વધ્યો છે અને આવતા દિવસોમાં જે માંગ છે એને ધ્યાનમાં રાખીને 1000-1100 રૂપિયા આમે ભાવ જવાના જ છે. એટલે આ થોડું લેટ પડ્યું છે એમ અમે માનીએ છીએ. પરંતુ અમે અમારા ખેડૂતો દ્વારા તમામ તાલુકાઓમાંથી આ તમામ પાકોના ભાવો અમે અમારા એક ફોર્મેટ દ્વારા, કોમન ફોર્મેટ દ્વારા મંગાવીએ છીએ. એ વખતમાં 1200થી 1500 રૂપિયા 20 કિલો કપાસના પડતર ભાવ અને અમુક તાલુકાઓમાં તો 1700 સુધીના પડતર ભાવ અમને મળ્યા છે. એટલે આમાં ખેતી છોડો, અત્યારે સમગ્ર ખેડૂત ખેતી કરી રહ્યો છે અને ખેડૂતોની ચિંતા અત્યારે ભાજપ અને કોંગ્રેસે ઝઘડા અંદરો અંદર કર્યા વગર સાથે મળીને સંસદ ચલાવીને ખેડૂતોના હિતમાં તમામ ખેતરને પાણી, ખાતર, દવા, બિયારણ વ્યવસ્થિત મળે અને ખેડૂતોનો માલના યોગ્ય ભાવ મળે એની ચિંતા સંસદમાં બેસીને કરવું પડે. એકાદ વ્યક્તિને બચાવવા માટે સંસદ ચાલી રહી છે એ ન્યાય અને ખેડૂતોને અત્યારે પર ડે 50 કિસાન, યુપીએ ગવર્મેન્ટે જ્યારે 71,000 કરોડની જ્યારે રાહત આપી હતી એ વખતમાં યુપીએ ગવર્મેન્ટે કહ્યું હતું કે અત્યારે જે કંઈ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે એને કારણે પર ડે 50 કિસાન સુસાઇડ કરી રહ્યા છે અને એક સંસ્થા દ્વારા સર્વે થયું છે એમાં 3000 કિસાન પર ડે ખેતી છોડી રહ્યા છે.
બિલકુલ, એટલે મગનભાઈ, જે મુદ્દા ઉપર આપણે ચર્ચા કરી રહ્યા હતા એમાં માનો છો કે થોડું થોડું લેટ થયું છે.
આ દેશ માટે એક કમનસીબની બાબત છે અને આવતા દિવસો માટે એકદમ દેશ માટે બહુ જ ભયંકર છે.
જી બિલકુલ, એટલે જે પ્રકારની જાહેરાત કરવામાં આવી છે એને જે પ્રકારનો સમય સિલેક્ટ કરવામાં આવ્યો છે, કદાચ જે રીતે ખેડૂતો સાથેની વાતચીતમાં એવું પણ કહી રહ્યા છે કે જે મધ્યમ વર્ગના ખેડૂતો છે એ પોતાનો કપાસ વેચી ચૂક્યા છે, એટલે હવે વચેટિયાઓ છે અથવા તો વેપારીઓ છે એને આ લાભ ઉઠાવી શકશે. બિલકુલ, આ ત્રણેય મહાનુભાવો તમે અમારી સાથે જોડાયા, ચર્ચા કરી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. શક્તિસિંહજી, જયનારાયણભાઈ અને મગનભાઈ, આ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. દર્શક.